નામ ડોડિયા જયરાજસિંહ, ગામ દોદર, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. જનરલી અમે આનો ડાંગરમાં ઉપયોગ કરીએ. ત્યારબાદ 20 દિવસે, 25 દિવસે જ્યારે પ્રથમ ત્યારે નાખીએ છીએ, 20-25 દિવસે.
બરોબર છે.
રોપણીના 20-25 દિવસ પછી, કોઈ દિવસ 30 દિવસ થઈ જાય.
બરોબર.
આનું આ 5 કિલોની બેગ છે, અમે 1 એકરમાં નાખતા હોઈએ. મેં 2 સિઝનથી વાપરું છું. ગયા ચોમાસામાં વાપરી હતી અને આ ગત ઉનાળામાં વાપરી હતી, એટલે 2024ની સાલમાં બંને સિઝન મેં ચોમાસું અને ઉનાળુ ડાંગરની લીધી હતી યુનિ સહકાર નાખીને, અને રિઝલ્ટ ખૂબ જ સારું છે બીજી અન્ય પ્રોડક્ટો કરતાં. એટલે મેં આ વખતે પણ આનું કન્ટિન્યુ કરવાનો વિચાર કર્યો છે. એકરે સમથિંગ કે 30 મણનો મને ઉતારો વધારે મળ્યો છે.
હા, બરોબર. જનરલી આમ કેટલાક મણનો ઉતારો આમ રહેતો હોય છે?
જનરલી અમારે 60 મણ વીઘે રહેતું હોય છે, 65 મણ આ રીતે રહેતું હોય છે. પણ આ યુનિ સહકાર જ્યારથી નાખું છું ત્યારે એમાં 15 મણનો વીઘે વધારો છે.
બરોબર છે.
અને બેગે મતલબ બીજી પ્રોડક્ટો કરતાં સસ્તું પડે છે.
તો બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગતા હો છો?
બસ એકવાર ટ્રાય કરો. આપણે ખેડૂત છીએ તો આપણે ટ્રાય કરાય, આપણો ઉતારો વધતો હોય એવું કરાય.